પંદરસો પ્લસ આઠસો, આ એક ટ્રેડ આરો હને હેરાન કરે, આ કઈ પાસે નથી થતું ને. હમ.
અરે કેમ છો પ્રદીપભાઈ, મજામાં?
લે આ સાગર, કેમ છે? સારું ને?
બસ સારું હો. હા હા, કેમ છે તબિયત પાણી?
તબિયત પાણી હારા હારા, પણ તું અચાનક ભૂલો પડ્યો.
હા, તો થયું કે ઘણા સમયથી તમને મળ્યો નથી ને, તો તમને મળી પણ લઉં અને મારે થોડીક જરૂરી વાત કરવી હતી તો એ વાત પણ કરી લઉં.
લે,
પણ ઘણીવાર એવું લાગે છે કે આ તમે અમારા ઘરે કેમ આંટો મારવા નથી આવતા? છો તો મારા કાકાના છોકરા, પણ એવું લાગે છે કે આપણે અજાણ્યા હોય.
હવે તારા ઘેરે આવું ને એટલે તારા મમ્મીની માથાકૂટ હોય, આ ગામડાની જમીનની મકાન, એટલે હું કાંઈ આવું નહીં, ખોટી માથાકૂટ કર્યા રાખે. એટલે મેં કીધું ભાઈ ન્યા કાંઈ જવું નથી. એટલે હું છે ને જો માથાકૂટથી દૂર રહેવા વાળો માણસ છું, સમજો.
હા, એ વાત એ સાચી, પણ આ તમારું કામકાજ બહુ સારું છે. હા, બધાની જો જમીન નામે ન થતી હોય તો જમીન નામે કરી દો છો અને આ વહીવટ સારો તમારો કામકાજ એમ.
હા હા હા
પણ હું શું કહું છું, આ જમીન બાબતે જ મારે થોડી વાત કરવી હતી. આ મારા આ જે ગામડાની જમીન છે ઓલી ચાર વીઘા, એ હવે ક્યારે મારા નામે થશે કઈ ખબર?
હા. એટલે કોની કઈ તમે લીધી જમીન બીજે ક્યાંય?
લીધી? અરે તમે કેમ ભૂલી જાઓ છો? આ મારી જે જમીન હતી ઓલા વાંધામાં નહોતી પડી, એ મારે મારા નામે કરવાની હતી, પણ થોડાક અ, હા મગજમારી ચાલતી હતી એટલે.
હા હા, ઈ ઈ ઈ તો હવે ભૂલી જવાની રહે તારે, ઈ તો મારા નામે થઈ ગઈ છે. જો ઈ એની વિશે છે ને પેલા વાત તારા પપ્પા હતા ને ત્યારે વાત થઈ ગઈ હતી, એટલે તું ઈ ખોટી માથાકૂટ નહીં કરતો સાગર, તું ઈ જમીન ભૂલી જા. તું તારા મમ્મી અરે મારી એની જ માથાકૂટ થાય છે દર વખતે.
અરે પણ પ્રદીપભાઈ, આ કેવી વાત કરો છો? ચાર વીઘા જમીન છે ને એના ઉપર અમારો હક લાગે છે. હા, તમને નામે કરવાનું શું કીધું, તમે તો તમારા નામે જમીન કરાવી લીધી, પણ હા કઈ રીતે શક્ય બની શકે?
જો
જ્યાં એમાં એવું છે કે જ્યાં સુધી મારી અને મારા ફ્રેન્ડની, મતલબ કે મારો ફ્રેન્ડ એક છે, એની સાઈન ના થાય ત્યાં સુધી તો તમે આ જમીન તમારા નામે ના કરી શકો.
એ બધું છે ને સાઈન કરવાનું, પતાવવાનું, એ બધું કામ મારું. અત્યાર સુધી જમીન પાણાવાળી હતી, મેં હાચવી, એમાં બધું કામકાજ મેં કર્યું, પાક આવે એવી જમીન મેં કરી, પછી હું તમને આપું? ભલે હાલો ભાગ પડ્યો ત્યારે એ તમારા ભાગમાં જમીન આવી હતી, પણ તમે ક્યાં કોઈ દી કઈ કેર કરી હતી? તમે કહી દીધું હતું કે ભાઈ પ્રદીપભાઈ તમે વાવજો અને તમે જે કરવું પડે એ કરજો, તો મહેનત મેં કરી તો મારા નામે જ કરાવી લઉં ને પછી તો.
સરસ, એટલે તમે હવે અમારા સાથે સિટિંગ કરી છે એમ જ ને?
એ સીટિંગની કાંઈ વાત નથી, જે ભાઈ મહેનત કરે એના નામે થાય.
એવું થોડું હોય. હા, તમે અને હું આપણા આપણા બેયના પપ્પા સગા ભાઈઓ હતા, તો પછી બંનેના નામે સરખે સરખા ભાગની જમીન આવે. એમાંથી અમારી ચાર વીઘા જમીન હતી અને આ જમીન તમે બારોબાર પોતાના નામે કરી લો એ તો સારી વાત ના જ કહેવાય ને. આમાં આમાં જો તમે પ્રેમથી માની જાઓ તો ઠીક છે, નગર પછી ખોટે ખોટી કાયદેસરની કાર્યવાહી થાય.
એટલે તારે પોલીસ કેસ કરો, જે કરવો એ કરજે ભાઈ. જો મારી બધી જગ્યાએ ઓળખાણ છે, એટલે તું એવી ધમકી મારવા આવ્યો હોય ને સાગર, તો વાત રેવા દેજે, સમજો. હું કોઈ એવી નાની મોટી ધમકીથી બીવે એવો માણા નથી.
જો પ્રદીપભાઈ, ધમકી મારવાની વાત નથી, અને તમે મારા કાકાના છોકરા છો એટલે પોલીસ કેસ જો થશે ને તો ગામમાં તમારી અને અમારી બધાની બદનામી થશે. એના કરતાં રહેવા દો અને પ્રેમથી ચાર વીઘા જમીન છે, આપી દો ને અમને અમારા ભાગની જમીન.
અરે મને છે ને મારી બદનામીની એક ટકાય ઉપાધિ નથી. કદાચ મારી ઇજ્જત વહી જાય ને તોય મને કાંઈ પડી નથી. એટલે તને કહી દઉં છું ચોખ્ખું, તારે અને તારી માને જ્યાં દોડવું હોય ને ત્યાં દોડજો અને જે કરવું હોય ને એ કરી લેજો, સમજ્યા?
અચ્છા, એટલે હવે તો તમે તમારી આ ચોખ્ખે ચોખ્ખી દાદાગીરી બતાવો છો એમ જ ને?
દાદાગીરીની ક્યાં વાત છે? તાર મામા આવ્યા તો એને મેં શોખવટ કરી હતી, ભાઈ તમારે અમારા ઘરનો વહીવટ નહીં કરવાનો. આ મને ખબર છે બધું છે ને, તારી મમ્મી કહે છે તાર મામાને મોકલો, અત્યારે તને મોકલો.
હા, તો અમારા ભાગની જમીન છે અને અમારી માલિકીની છે તો પછી મોકલે જ ને. આ તમારા ભાગની જમીન જો અમારે જોતી હોય તો તો ઠીક છે, તમારા ભાગની કોઈ વસ્તુ માંગતા હોય તો તો તમે બોલી શકો. અરે અમારા ભાગની જમીન તમે તમારા નામે કરી જ કઈ રીતે શકો?
તે જોઈ છે કોઈ દી જમીન? તે ક્યાં જમીન આવી એ તને ખબર છે? એ કે મને. હે,
જો એ જ્યાં આવી હોય ત્યાં, પણ અમારી જમીન એ અમારી કહેવાય. કદાચ ને ત્યાં અમે જતા હોય કે ના જતા હોય, એની સાથે શું કરવું, એને વેચવી રાખવી, એનો એનો નિર્ણય અમારે કરવાનો હોય, ના કે તમારે.
જો એ જમીન નહીં મળે, ચોખ્ખી જ વાત છે. સંબંધ રાખવો હોય તોય છૂટ છે, અને તમારે સંબંધ કટિંગ કરી નાખવો હોય તોય ભલે, ને પોલીસ કેસ કરવો હોય તોય ભલે, ને ગુંડાને મોકલવો હોય તોય ભલે. હું કોઈના બાપથી બીતો નથી, એમ જો એ જમીન તમારા નામે નહીં થાય.
સારું, તમને એવું લાગે છે ને કે અમારાથી કંઈ નહીં થાય, તો હવે તમે પણ જોઈ લો કે તમે એ જમીન કેમ અમારા નામે નથી કરતા.
માં દીકરો બે વાહે પડી ગયા છે.
કાકાનો છોકરો છે પણ પોતાના જેવું તો જરાય નથી લાગતું એને.
શું થયું સા
પોતાના માણસ હારે, પોતાના સગા હારે કોઈને કોઈ આવી રીતે ચીટિંગ કઈ રીતે કરી શકે, હેરાન કઈ રીતે કરી શકે?
બેટા સાગર,
ભાઈ તો ભાઈને કામ આવે, પણ આ તો આ તો ભાઈ જ થઈને ભાઈના પગ ખેંચે છે.
શું થયું પણ? કેમ આવીને આટલો તો ગુસ્સો કરે છે?
ગુસ્સો ના કરું તો મમ્મી શું કરું? આ પ્રદીપભાઈ આપણા કાકાનો દીકરો,
શું થયું પ્રદીપનું?
અત્યાર સુધી આપણે કોઈ દિવસ એની એની પ્રત્યે વેરભાવ રાખ્યો છે?
ના.
હા, બાને આપણે આપણે ખુદ સાચવીએ છીએ. આજ સુધી ના તો પ્રદીપભાઈએ ના તો એના પપ્પાએ કોઈ દી બાના બાના સમાચારે પૂછ્યા, તો પણ આપણે કોઈ દિવસ એની એની વિરુદ્ધ આપણે નફરત કરી છે?
તો શું થઈ ગયું દીકરા? હવે ભાઈઓ ભાઈઓને કામ ન આવે તો કોને આવે? અને કાંઈ વાંધો નહીં, તારા કાકા બાને ન સાચવે તો આપણે તો છીએ જ ને, મોટાના ઘરે જ હોય આમાંય માવતર.
અરે પણ હું સાચવવાની ના નથી પાડતો, મને કોઈ વાંધો પણ નથી, પણ મારું એ કહેવાનું છે કે તમને ખબર જ છે ને કે આપણા ભાગમાં ચાર વીઘા જમીન આવી હતી, જે અત્યાર સુધી થોડાક હા નામે કરવામાં થોડીક મૂંઝવણ હતી, થાય એમ નહોતી.
હમ હમ
અને આપણે આપણે વિચારતા હતા કે કઈ રીતે આમાં આગળ વધવું, તો આ પ્રદીપભાઈએ આ પ્રદીપભાઈએ છે ને આપણી સાથે છેતરપિંડી કરી અને બધી બધી જમીન એના નામે કરી નાખી છે.
હશે બેટા, જાવા દે ને. આ ચાર વીઘામાં શું થઈ ગયું? હા, જતી હોય તો જાવા દે. આપણા નસીબમાં ચાર વીઘા ભલે ને ગઈ, પણ ચારની કદાચ ભગવાન આઠ આપી દે તો તું મહેનત કરજે.
ના ના મમ્મી, જરાય નહીં હો, મહેનત કરવાની ના નથી પાડતો, પણ કહેવાય છે ને કે મારે અની અનીતિનો રૂપિયો પણ નથી જોતો, એક વસ્તુ પણ અનીતિની નથી જોતી, પણ જે મારા હકની હોય ને, જે મારા નસીબની હોય ને, એ હું પાવલી પણ નહીં છોડું. અને આ ચાર વીઘા જમીન મારા નસીબની છે, મારા હકની છે.
બેટા સા બેટા સાગર, તું હજી નાનો પડે છે દુનિયાદારીમાં. દુનિયાદારીનું એવું કહેવું છે કે સંબંધો સાચવવા માટે પોતાના હકનું પણ જતું કરવું પડે છે.
પણ એવા સંબંધો ના સાચવવા જોઈએ જ્યાં દર વખતે આપણે જ જતું કરવું જોઈએ. કહેવાય છે ને, એ કહેવત છે કે જતું કરવાથી બધું ઠીક થઈ જતું હોય ને તો જતું કરવામાં કઈ વાંધો નથી, પણ જો દર વખતે આપણે જ જતું કરવું જોઈએ ને તો ત્યાં અટકી જવું જોઈએ. કારણ કે આપણે જતું કરીએ છીએ અને એને ભાવતું મળી જાય છે. એક તો આપણે આપણે આપણા હકની વસ્તુ એને સોંપી હોય છે, આપણી નહીં, એની ખુશી માટે. અને એ લોકોને શું થાય છે કે આ લોકો કમજોર છે, આ લોકોથી કંઈ થતું નથી ને, એટલે એની વસ્તુ આપણે બધી લઈ લઈએ છીએ. પણ આ વખતે એવું નહીં થવા દઉં, આ વખતે એવું નહીં થવા દઉં મમ્મી.
બેટા સાગર, બેટા સાગર, તું હજી ચડતું લોહી છે એટલા માટે આટલું ઉકળે છે. અમે તો આટલા વરસ ભાઈઓ સાથે જ કાઢ્યા છે, એટલે ખબર છે કે ગમે ત્યારે મોટા હોય જ let go કરવું પડે છે. બેટા, તું જવા દે.
શું કામ?
પ્રદીપ એવો છે, જો આપણે એના જેવા થઈએ ને તો આપણામાં અને એનામાં કાંઈ ફરક ન રહે.
જો મમ્મી, મારે છે ને એના ભાગનું નથી લેવું, એની જમીન નથી જોતી, મારે છે ને મારી જમીન જોતી છે. અને તમને ખબર છે આપણી આ ચાર વીઘા જમીનની માર્કેટ પ્રાઇસ કઈ નહીં કઈ નહીં તોય વીસ પચીસ લાખ રૂપિયા છે. અને મારા વીસ પચીસ લાખ રૂપિયા કઈ જતા નથી કરવા. હા, તમને ખબર છે ને કે બા છે ને બા, એ મીરાને ભણવું હતું ને તો પણ અટકાવી દીધી. તો પછી એને ખબર પડશે કે ચાર વીઘા જમીન જેની જેની વેલ્યુ વીસથી પચીસ લાખ રૂપિયા છે એ કઈ રીતે જતી કરશે. એટલે હવે ગમે તે રીતે મારે મારી જમીન તો જોઈએ જ છે. એ માટે એ માટે ભલે મારે કાયદેસર કેસ જ કેમ ના કરવો પડે.
એટલે તું બેટા સાગર, આ શું? આ ચાર વીઘાના ટુકડા માટે આ ભાઈઓ ભાઈઓ ઝઘડો કરશો કાકા બાપાના? આ કહેવાય છે કે હાથમાંથી લઈ જશે, પણ જે નસીબમાં લખ્યું હશે ને એ ક્યાંય નહીં જાય.
નહીં, પણ આ વખતે આ વખતે હું જતું નહીં કરું, કારણ કે દર વખતે જતું કરીને આપણે જ હેરાન થયા છે.
તો શું થઈ ગયું? આ કહેવાય છે કે જુવાનીમાં જે દુઃખ પડે ને એ સહન થઈ જાય, પણ જે ગઢપણે જ્યારે હાથ પગ ન ચાલતા હોય ત્યારે આપણી સેવા કરવાવાળું કોઈ ન હોય ને એ દુઃખ સારું નહીં. એટલા માટે તું શાંતિ રાખ, બધું અહીંયાનું અહીંયા જ છે.
જે હોય તે મમ્મી, તમારે જે વિચારવું હોય ને એ વિચારો, બાકી હું આ જમીન જતી નથી કરવાનો.
પણ સાગર!
હવે અહીંયા હું બેઠીશ, કામ પતી ગયા છે બધાય?
પતી ગયા છે. હવે એવું લાગે છે કે ઘરના સંબંધો પણ પૂરા થઈ જશે થોડા સમયમાં.
કા શું થયું અને કોની હારે થયું?
કોની સાથે થઈ? ગામડે રહેતા હતા તો ભાઈ ભાઈને ડખા ચાલતા હતા, એનાથી કંટાળીને આપણે અહીંયા શહેરમાં રહેવા આવ્યા. થયું કે નાને એવો ટુકડો આપણા જમીનનો છે તો ભલે રહ્યો ત્યાં, આપણે અહીંયા શાંતિથી રહીએ. તમે જ કહેતા હતા કે સમય જાતા બધું ઠીક થઈ જશે. થઈ ગયું ઠીક, સમાચાર મળી ગયા, બધું ઠીક થઈ ગયું.
શું થયું? આ બધી આ ગોળ ગોળ વાત નહીં કર, જે વાત હોય ને એની ચોખવટ કર. શું થયું છે?
સાચું કહું બા, આપણે શું પાપ કર્યા હશે? હા, જ્યારે જમીનના ભાગ પડ્યા ત્યારે જ આપણે વિચારી લીધું હતું કે નાનો ભલે ગમે એટલી જમીન લઈ જાય, આપણે આટલી બહુ થઈ ગઈ. જો હવે એ જ જમીન એ લોકો પચાવી પાડે તો શું કરશું?
પચાવી એનો પાડે? તું પરદીપિયાની વાત કરે જ ને?
હા,
પચાવી એનો પાડે? એ જમીન આપણા હકની છે, એને ભાગે હું નહીં જવા દઉં.
લઈ લીધી બા. સાગર કહેતો તો હમણાં કે કાકાનો છોકરો પ્રદીપ ચાર વીઘા જમીન પચાવી પાડી છે.
એ કેવી રીતે લે છે ને એ હું જોઉં. કેસ કરશું, પોલીસ કેસ કરશું, પણ એ જમીન હું એના ભાગે નહીં જવા દઉં.
હમ સાગરે ના પાડી છે કે હાથમાંથી લઈ ગયો છે, નસીબમાંથી નહીં લઈ જાય. હા, જાય ને તો જવા દે, આપણે કેસ કબાડા નથી કરવા. ખોટું ખોટું આપણું નામ બદનામ થશે.
કરવા જ પડશે. હમ નામ બદનામ થશે તો શું આપણા હાથમાંથી એ પચાવી જશે તો આપણું નામ ઉજળું થઈ જશે?
તો શું વાત તમારી હયાતીમાં ભાઈઓ ભાઈઓ આ કેસ કબાડા કરશે, કોર્ટમાં સામ સામે આવશે તો લોકો શું સારી વાતો કરશે?
સાંભળ, જ્યારે હું એની મા ભેગી રહેતી હતી ને થોડાક જ દી રાખી, તોય પરદીપ્યો એમ કહેતો હતો કે આ તમને અહીંયા થોડાક દી રાખ્યા છે ને એટલે હવે આ જમીન અમારી, એમ કરીને એ જમીનની પચાવી પાડવા માગે છે. અને મને સારી રીતે રાખીએ નથી, કેટલી મને હેરાન કરી છે એ કોઈ નથી જાણતું મારા સિવાય. એટલે હું તો એ જમીન નહીં જ જવા દઉં. અને આપણો સાગરો, એના નસીબનું ને એના હકનું હું કામ જવા દઉં? આપણે કેસ કરશું અને મને ખબર જ છે કે આપણે સાચા છીએ એટલે આપણે કેસ જીતી જ જવાના છે.
બા, તમે અને સાગર બંને કેસ કરવાની જીદ લઈને બેઠા છો. હવે જો આવું બધું કરશું ને તો આપણો વકીલ કોણ બનશે? અને આ કેસ મને ખબર છે આપણે હારી જ જવાના છીએ.
ના, આપણે ત્યારે હારીએ જ્યારે આપણે ખોટા હોઈએ.
બા, આ
આપણે ખોટા નથી, આપણે ખોટા નથી. કોઈ પણ વકીલ આપણો કેસ લડવા માટે હા પાડશે.
બા, હા કળિયુગ છે. સતયુગ હતો ને ત્યારે પણ લોકો ખોટા જ હતા, તો કળિયુગમાં લોકો સાચા કેવી રીતના સાબિત થઈ?
એ હું કરીશ, મને બધી ખબર છે. આપણા ભાગની જમીનના કાગળિયા ત્યાંના સરપંચ પાસે છે અને હું બતાવીશ.
સરપંચને પ્રદીપિયાએ પૈસા ખવડાવીને એની બોલતી બંધ કરી દીધી તો, કેમ કે ગામનો સરપંચ પૈસાનો ભૂખો છે.
ભલે રહ્યો, પણ એના બે નકલ થાય, એક સરપંચ પાસે છે અને એક મેં હાચવીને રાખી છે.
શું
હા, એટલે પરદીપીઓ કદાચ એ સરપંચ સાથે મળીને ગમે એ કરશે ને તો એ જીતી નહીં શકે, કારણ કે બીજા કાગળિયા મારી પાસે છે.
બા, તમે હજી આ બધાને જાણતા નથી. લોકો જેટલા રૂપિયા માંગે ને એટલા આપી દે ને તો ભલભલા કેસ વાઇન્ડ અપ થઈ જતા હોય છે. તો પછી આપણો તો મામૂલી છે, ચાર વીઘાનો ખાલી કેસ છે. ચાલીસ વીઘા ચારસો વીઘા હોય ને તો પણ રૂપિયા આપતા સોલ્વ થઈ જાય છે.
ચાર વીઘા, અત્યારે ચાર વીઘાની કિંમત તને ખબર છે?
સાગર કહેતો હતો.
વીસ લાખ થાય.
હા.
અને વીસ લાખ તો હું જતા ન જ કરું. અરે વીસ હજાર હોત ને તોય હું જતા ન કરત. અને રહી વાત કેસની ને, મારી પાસે વકીલ છે, હું એને કેસ આપીશ, ભલે પૈસા મારે આપવા પડે પણ એ લડશે. એટલે હવે તું કાંઈ ન બોલતી, મને કાંઈ સલાહ ન દેતી કે હવે કાંઈ નથી કરવું, એમ કરીને જ રહીશ.
આ વખતે તો બહુ બધા ખર્ચા થઈ ગયા છે. હાથને થોડીક લગામ આપવી પડશે.
અ, હેતલબેન, શું કરો છો?
હા, કંઈ નહીં, આ જુઓ ને, આ કરિયાણાનું લિસ્ટ હતું તો જોતી હતી કે કેટલો ખર્ચો થયો છે મહિને, તો ખબર પડે ને. આ મોંઘવારી પ્રમાણે બધી વસ્તુના ભાવ વધી ગયા છે.
Don't worry, હું તમને હેલ્પ કરીશ. તમારે જે વસ્તુ લાવવી હોય ને એ લાવી શકો છો. હેતલબેન, તમે મને હેલ્પ કરીને આ તમારા સારા પ્રતાપના કારણે આજે હું વકીલ બની ગઈ. ત્રણ કેસ લડ્યા છે, જેમાંથી બે જીતી ગઈ છું. આજે ચોથા કેસનો વારો છે.
જો આમને આમ ચાલશે ને તો એક દિવસ હું ટોપ ઉપર જઈશ.
સારું કહેવાય ને. હા, તમે આગળ વધશો ને તો અમારી આંખો તો ટાઢી ને ટાઢી જ રહેશે. હા, સાચું કહું ને તો મારા લીધે કંઈ તમે આગળ નથી વધ્યા. અમે તો ખાલી તમને આંગળી સીંધી છે, બાકી આ બધું આગળ વધવાનું ફળ તો તમારું જ છે. તમારી મહેનતે તમે આગળ આવ્યા છો.
તમે એ તો સાંભળ્યું હશે ને કે આંગળી ચીંધવાવાળાને પણ ફળ મળે છે. એ પુણ્ય કરે કે પાપ, આંગળી ચીંધો ને એટલે એનું ફળ તમને જરૂર મળે.
સાચી વાત.
અને તમે તો સારા કામમાં આંગળી લાંબી કરી છે. મેં વિચાર્યું છે કે હું મારા જીવનમાં કોઈ દિવસ કોઈનો ખોટો કેસ નહીં લડું, ભલે થોડા ઓછા પૈસા મળે, પણ હંમેશા સારું થાય ને એવું જ કરીશ. કારણ કે મારા પોતાના ઘરમાં મારી સાથે અન્યાય થતો હતો એ હું સહન ન કરી શકી, તો બહારના લોકો કેવી રીતે કરશે?
અને આમ પણ તમે સારા એવા વકીલ થઈ ગયા છો અને તમારી જેવા માણસ તો બહુ જ ઓછા હશે. અને તમારી લાઈન જ એવી છે કે સાચું ખોટું બધાની સામે લડવાનું આવશે. પણ સાચું કહું ને તો દિલથી કંઈ પણ કામ કરો ને તો દિલથી કરજો, દિમાગથી નહીં.
પાક્કું, કેમ નહીં? તો હવે
તો પછી તમારી સાસુ, એમનું શું થયું?
હેતલબેન, સાચું કહું ને તો મારા ઘરમાં કોઈને ખબર જ નથી. એ લોકો કેટલાય સમયથી ગામડે છે અને મેં એવું કહ્યું છે કે તમારી તબિયત ખરાબ છે એટલે તમારી સેવા કરવા માટે મારે તમારી સાથે રહેવું પડે એમ છે. બાકી તો એ લોકો મને પણ ગામડે લઈ જવાના હતા. આ ઉનાળાનું આટલું મોટું વેકેશન છે તો એ લોકો બે મહિના રોકાવાના હતા. એટલે મેં વિચાર્યું છે કે હવે એ લોકો આવવાની તૈયારી છે તો આવે ને તો બધું જ કહી દઉં.
હમ કારણ કે હવે તો તમે પ્રગતિના પંથ પર ચાલવા મળ્યા છો. અને સાચું કહું ને તો આ તમારી સાસુ હવે તો કદાચ તમારી વાત સમજી શકશે, સુધરી પણ જશે.
હા, કેમ નહીં? હવે તો રૂપિયા આવશે, વહુને આટલો ઊંચો દરજ્જો મળ્યો છે, અવારનવાર છાપાઓમાં મારા ફોટા લાગશે, એટલે એમને પણ એવું લાગશે કે મેં કંઈક સારું કામ કર્યું છે.
હમ હા, બરાબર છે. તમારી તો વાહ વાહ થશે.
પણ સાચું કહું, માણસે આવું ના કરવું જોઈએ. ખરેખર સક્સેસ થયા પછી માણસને કોઈની જરૂર નથી હોતી. માણસને પોતાના પરિવારની, પોતાના સભ્યોની જરૂર ત્યારે હોય છે જ્યારે સ્ટ્રગલ કરતો હોય છે. એવા સમયમાં જો કોઈ આપણો સાથ આપે ને તો જીવનમાં ચાર ચાંદ લાગી જાય, મુસીબતો બધી અડધી થઈ જાય અને આ જે રસ્તો છે ને એ વહેલો કપાઈ જાય.
હમ
પણ અનફોર્ચ્યુનેટલી આ લોકો છે ને પ્રેમ કરે ને તો પણ કન્ડિશનની સાથે કે જો તમે સક્સેસ છો ને તો બધા જ તમને પ્રેમ કરશે, પણ તમે સક્સેસ નથી ને તો કોઈ તમને પૂછવા પણ નહીં આવે.
રાઈટ છે, આ દુનિયાનો નિયમ છે. હા, છોડો એ બધું. હા, તમે બે કઈ હા તમે બે કેસ જીત્યા છો તો એની ખુશીમાં પેંડા નહીં ખવડાવો મને?
ખવડાવીશ, કેમ નહીં ખવડાવું? પણ મેં વિચાર્યું છે કે બધાને એકસાથે મોટી પાર્ટી આપું કે મારી મહેનતનું ફળ તો મને મળી ગયું છે.
હમ
અને હું ખુશની સાથે સાથે નર્વસ પણ બહુ છું. મેં ઘરની વિરુદ્ધ જઈને ખોટું બોલીને કેસ લડ્યા છે, ઘરની વિરુદ્ધ જઈને સ્ટડી કર્યું છે, એક્ઝામ આપી છે.
નર્વસ કેમ?
ડર લાગે છે કે એ લોકો મને નહીં સમજી શકે તો.
જુઓ જુઓ મીરાબેન, એમાં ડરવાનું ન હોય. કહેવાય છે ને કે તમે ખોટું બોલ્યા છો તો ખોટું કામ તો નથી કર્યું ને તમે. સાચું કામ કરવા માટે તો તમે ખોટું બોલ્યા છો અને સારું કામ કર્યું છે, એટલે તમારા પરિવારવાળા તો તમને સમજી જ જશે.
હા, I hope કે મારા ગરડા સાસુ મને સમજી જાય અને હવે મારો સ્વીકાર કરી લે, એટલે બસ પછી તો છે ને કેસ જ લડવાના છે. ચલો હવે આ વાતો જ કરશો કે આપણે કંઈ ખાશું? ભૂખ લાગી છે, બહારથી આવી છું.
શું ખાવું છે બોલો ને.
હું કંઈક બનાવું, ચલો.
ચાલો.